રાજ્ય ઉપર માવઠા રૂપી નવા સંકટના વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં નવું મિની વાવાઝોડું અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દેશના અનેક રાજ્યો ઉપર ઘોર અંધકારની સાથે વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ખેડૂત દુનિયા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વધી શકે છે તોફાની પવનનું જોર, સાથે જ ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને માવઠા અંગે શું આગાહી કરવામાં આવી રહી છે. ઉનાળા અંગે પણ નવા નવા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે અને અત્યારે સિસ્ટમ કઈ વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે, સાથે જ સિસ્ટમની દિશાઓ બદલાઈને કયા કયા વિસ્તારોમાં આવનાર ચોવીસ કલાકમાં કલાકની અંદર કયા વિસ્તારમાં ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે અને જેને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળની જેમ પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને માવઠારૂપી નવું સંકટ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવું અસર દર્શાવતું જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો જાણી લો, અત્યારે સિસ્ટમનું સૌથી વધારે જોર બંગાળની ખાડીને અરબ સાગરના મધ્ય ભાગોની અંદર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારથી પશ્ચિમી ભારતના વિસ્તારોની અંદર જોરદાર પવનની લહેરોની સાથે કમોસમી વરસાદનો નવો રાઉન્ડ લઈને આવી રહ્યું છે, જેને લઈને અત્યારે પશ્ચિમી ભારતના વિસ્તારમાં શ્રીલંકા, મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર આવનાર ચોવીસ કલાકમાં પવનની તીવ્રતા સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીના ક્ષેત્રો જેમાં ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો ભારે જોર અને અસરો દર્શાવતી જોવા મળવાની છે. સાથે સાથે બેંગલુરુના વિસ્તારથી મુંબઈ, હૈદરાબાદના વિસ્તારથી નાગપુરના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જો ગુજરાતની માહિતી મેળવીએ તો અરબ સાગરના દરિયામાંથી બદલાઈ રહેલી તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ આવનાર પાંચ દિવસની અંદર ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આગળ વધી રહેલી હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને પણ ગુજરાતમાં હવે સિસ્ટમની અસરને સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અત્યારે કચ્છના ક્ષેત્રોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમની ભારે અસરોની સાથે સિસ્ટમનું તીવ્ર જોર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમની ભારે હલચલોને લઈને ગુજરાતના હવામાનમાં આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર તોફાની પવનોની લહેરો ભયંકર જોર દર્શાવતી જોવા મળવાની છે અને પવનની તીવ્રતા ગુજરાતની અંદર જે સામાન્ય પવન ફૂંકાય છે તેના કરતાં પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાવાની પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી બદલાઈ રહેલી પવનની દિશાઓ અને પૂર્વીય ભારતના વિસ્તારો અને પશ્ચિમીય ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનોની લહેરોને લઈને ગુજરાતની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે. જેમાં રાજ્યની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમીનો પારો ગગડતો હોય તેમ અનેક વિસ્તારોમાં ગરમી અને બફારાનું પ્રમાણ ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે. જોકે રાજ્યની અંદર મોડી રાત્રિ અને વહેલી સવાર દરમિયાન હળવી ઠંડીનો અનુભવ પણ લોકોને થતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર ગરમી અને ઠંડીના પ્રમાણની સાથે સાથે હવે માવઠા રૂપી કમોસમી વરસાદના નવા વાદળો પણ ગુજરાતમાં ઘેરાઈને અસરો દર્શાવતા જોવા મળી શકે છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોની તીવ્ર અસરોને લઈને કચ્છનો કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો ઉપર આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણ અને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ નવી આગાહીને લઈને અત્યારે સૌરાષ્ટ્રનું હવામાન ધીમી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્ર ઉપરથી સિસ્ટમનો મજબૂત ઘેરાવો પણ અત્યારે પસાર થઈને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ અત્યારે લખપતના ક્ષેત્રોથી લઈને ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલીથી લઈને નળિયાના વિસ્તારોની અંદર સિસ્ટમની હલચલો વધતી જોવા મળી રહી છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળની જેમ પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને કચ્છની અંદર અત્યારે ટેમ્પરેચરની જો માહિતી મેળવવામાં આવે તો સત્યાવીસ ડિગ્રી, છવ્વીસ ડિગ્રીથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ટેમ્પરેચર કચ્છના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ધીમી ધારે હળવા વરસાદ વરસવાને લઈને કચ્છ માટે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ જો નજર કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ પવનોની લહેરો જોર દર્શાવતી જોવા મળી રહી છે અને તોફાની પવનોની લહેરોને લઈને ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટના ક્ષેત્રોથી ગોંડલ, જસદણના વિસ્તારથી અમરેલી અને જૂનાગઢના વિસ્તારોમાં પચીસથી લઈને અત્યારે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના પંથકથી લઈને મોરબીનો ક્ષેત્રોની મોરબીના વિસ્તારમાં, ચોટીલા, રાજકોટથી લઈને જામનગરના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની સાથે ગરમ લૂનો અહેસાસ વધતો જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ભાણવડ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર અને દરિયાઈ કાંઠાની અંદર ઉનાથી લઈને મહુવા, વેરાવળને અલંગના ક્ષેત્રોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પચીસ ડિગ્રીથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચરની સાથે કમોસમી વરસાદ અને માવઠારૂપી સંકટનો નવો ઘેરાવો દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આવનારી કલાકોની અંદર જોર દર્શાવતો જોવા મળવાનો છે. અને સૌરાષ્ટ્ર ઉપરથી પણ સિસ્ટમની બે મજબૂત લાઈનો પસાર થઈને સૌરાષ્ટ્રની અંદર સતત સિસ્ટમનું તીવ્ર સંક્રમણ વધારી રહેલી નવી નવી સિસ્ટમો અત્યારે જોવા મળી રહી છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ પવનોની લહેરો હવેથી જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને તોફાની પવનોની લહેરોની ગતિવિધિઓ વધવાને લઈને આમોદનો વિસ્તાર, ભરૂચ, રાજપીપળાથી લઈને નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી વ્યારા, નવસારીથી લઈને ડાંગ અને વલસાડના વિસ્તારની સાથે આહવાના પંથકોની અંદર મોટી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ટેમ્પરેચર ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું દર્શાવવામાં આવી રહ્યું છે અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનાર ચોવીસ કલાકમાં મોટા પલટાવ સાથેને વાદળછવાયા વાતાવરણ સાથે સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને ફરીથી મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો ફરીથી જોર દર્શાવતો હોવાને લઈને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડાથી લઈને ગોધરાના ક્ષેત્રોની અંદર, વડોદરાના વિસ્તારથી દાહોદ, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ ફરીથી સિસ્ટમનું દબાણ સક્રિય બનીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠારૂપી સંકટનો નવો ઘેરાવો અસર દર્શાવતો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે પવનોની લહેરો તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર ફરીથી વધી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સિસ્ટમના નવા નવા ઘેરાવા અને બદલાઈ રહેલા હવામાનને લઈને આજથી લઈને આવનાર પાંચ દિવસોમાં કમોસમી વરસાદ અને માવઠા રૂપી વાદળોના નવા ઝુંડની પગલે ગુજરાતની અંદર હવામાનની અંદર પલટાવ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતની અંદર ઉનાળાને લઈને પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં પાંત્રીસ ડિગ્રીથી લઈને રાજ્યની અંદર બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ગરમીનો અહેસાસ ગુજરાતમાં આવનાર દિવસોની અંદર વધતો જોવા મળવાનો છે. આમ એક તરફ કમોસમી વરસાદ અને બીજી તરફ ઉનાળાની તીવ્ર તીવ્ર શક્યતાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવની સાથે ગુજરાતમાં સતત ડબલ ઋતુના અહેસાસના પગલે અનેક વિસ્તારોમાં હવામાનની અંદર મોટા મોટા બદલાવ આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે.